મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખે ઢોર ડબ્બાની મુલાકાત લીધી છે. જી હા, કોર્પોરેશનના ઢોર ડબ્બામાં ઢોરના મોતનો મામલો સામે આવ્યો હતો, જેને લઈને માલધારીઓ સતત વિરોધ કરી રહ્યા હતા. જો કે માલધારી સમાજને શહેર કોંગ્રેસે હવે સમર્થન આપ્યું છે. 7 દિવસથી માલધારી સમાજના લોકો ધરણા કરી રહ્યા છે. માલધારી સમાજને ન્યાય મળે તે માટે રજૂઆત કરવામાં આવશે.
ગોપાલક સમાજની મિટિંગ થઈ અને ગોપાલક સમાજે બાંયધારી આપી છે કે અમે રોડ ઉપર કોઈ પણ ઢોરને રખડવા નહીં દઈએ અને રોડ ઉપર કોઈ પણ ઢોરોને નહીં આવવા દઈએ, કેમ કે એના કારણે અકસ્માતો પણ થાય છે અને અનેક મુશ્કેલીઓ થાય છે. એનાથી માલધારી સમાજ જાગૃત બન્યો છે અને એ બાબતમાં સંમત પણ થયો છે. જ્યારે નામદાર હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે ત્યારે તમે ઢોરવાડામાં ગાય માતાઓને લઈ આવ્યા, તમારે પાસે પૂરતી જગ્યાઓ નથી, ગાયો ઊભી રહી શકે એટલું પણ એમને ઊભા રહેવાની પણ જગ્યા નથી, બેસવાની પણ જગ્યા નથી અને ગાયોને પીવાના પાણીની તકલીફ છે. ગાયોને જે ઘાસચારો મળે, આજે માત્ર 5 કિલો ઘાસચારો આપવામાં આવે છે, જે ગાયોને રોજનો 20થી 25 કિલો ઘાસચારો જોઈએ છે, નહીં તો ગાયો એનું જીવન નિર્વાહ ના કરી શકે અને એના કારણે અપૂરતો એમને ખાવાનો ખોરાક આપવાના કારણે હજારો ગાયો જે છે એ મૃત્યુ પામી છે. સરકાર જે છે આ બાબતમાં ઉદાસીનતા છે, ગાયો મરી રહી છે, ઘાસચારો નથી, પાણી નથી. ગાયોને આજે તમે જુઓ છો કઈ રીતે તમારી સામે ટ્રેક્ટરોમાં ભરીને જે જે રીતે લઈ જઈ રહ્યા છે, એ જ રીતે ગાયો જે મરી ગઈ છે એ ગાયોને સાચી રીતે દફનાવવામાં નથી આવતા. અહીંયા સુધી ગોપાલક સમાજે અત્યારે મારી સાથે રજૂઆત કરી કે ગાયોની જે દફન ક્રિયા થવી જોઈએ એની જગ્યાએ એનું ચામડું કાઢી લેવામાં આવે, એની અંદર એના અવશેષો કાઢી લેવામાં આવે, એને વેચી દેવામાં આવે. દુઃખદ અને ગંભીર આક્ષેપો અહીંયા ગોપાલક સમાજે કર્યા છે. એની વિજિલન્સ તપાસ થવી જોઈએ અને કાયદેસર તપાસ કરીને આવા કોઈ તત્વો હોય તો એના ઉપર ક્રિમિનલ ફોજદારી ગુનો દાખલ કરીને એ લોકોને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ.